આજનો દિવસ એટલે આપણે પોષણ માસ, આખો મહિનો જે છે એ પોષણ માસનો દિવસનો ચાલે છે. એટલે રોજ નવી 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 વસ્તુઓ કરવાની કે બધા લાભાર્થીને સમજાવવાના સમજાવવાના એટલા માટે પહેલું તો જો આ માતૃશક્તિ પેકેટ જે પણ સગર્ભા માતા અને ધાત્રી માતાને આપવામાં આવે છે, આને માતૃશક્તિ પેકેટ કહેવાય.
પાડે મેલ ને મરી ગયો.
આની અંદર ઘણા બધા પ્રોટીન, વિટામિન અને લોટ મિક્સ આવે છે. જો ઉપર દેખાય છે પહેલું તો ચિત્ર, ચિત્ર જોઈને તમને એટલી ખબર પડે કે આ બધા લોટ મિક્સ છે અને આની અંદર કેટલા બધા ગુણધર્મો રહેલા છે.
હા,
જે તમે લોકો અમુક લોકો પહેલા લઈ જતા હશે ને સગર્ભા હતા ત્યારે, હવે ધાત્રી થયા ત્યારે, હવે બાળક, હવે તમારું બાળક થોડું મોટું થયું એટલે તમને બાળ શક્તિ આપે. પણ આની અંદર પ્રોટીન, વિટામિન એટલા બધા ભરપૂર માત્રામાં છે કે રોજ તમે એકસો પિસ્તાલીસ ગ્રામ તમે ખાઓ ને તો બી તમારા શરીરની અંદર એટલા બધા ગુણધર્મ એ આપે છે ને કે તમે ખરેખર એકસો પિસ્તાલીસ ગ્રામ દરરોજ ખાવાય. અને આને એવી રીતના રાખવાના કે હવા ચુસ્ત પેકેટ, એટલે એવો ડબ્બો એરટાઈટ વાળો ડબ્બો આવે ને કે બહારની હવા એની અંદર આવી જોઈએ નહીં, એવી રીતના.
એક ફોટો લઈ લે મારો, એક ફોટો લઈ લે. બધાનો આવે ને એટલે. હા, બસ બધાને દેખાય, બધાને દેખાય.
એટલે આ સગર્ભા ધાત્રીને મળે છે. આ છે કિશોરીને આપવાના પૂર્ણા શક્તિ પેકેટ. જે કિશોરી ચૌદ વર્ષની, તમારી છોકરી ચૌદ વર્ષની પૂરી થાય પછી આ પૂર્ણા શક્તિના પેકેટ આવે છે. આના આને પણ એકસો પિસ્તાલીસ ગ્રામ
ફોટો પાડો.
બસ આવી ગયો ફોટો?
રોજ ખાવાનું છે.
નહીં આવ્યો જો.
આયો.
નીચે કેટલા બે પાડે કે એક જ?
અને આ છે બાલ શક્તિ.
બે પાણી પણ બિહાર હોય રાખશે.
બાલ શક્તિ એક એવી વસ્તુ છે કે તમારું બાળક છ મહિનાનું થાય પછી એને ઉપરી આહારમાં ચાલુ કરવાનું આવે છે. ઉપરી આહારમાં બાલ શક્તિમાંથી ઘણી બધી જો રાબ બને છે, સુખડી બને છે, કેક બને છે, થેપલા, થેપલાની અંદર બી તમે બાલ શક્તિનો લોટ તમે અંદર નાખીને બાળકને કંઈક વસ્તુ, શક્કરપરા મિક્સ લોટ કરો. એકલા લોટથી ના થાય તો મિક્સ લોટ કરીને તમારે થાય. અને આમાંથી અમે જો શીરો બનાવે છે, અપ્પમ બનાવે છે, પુડલા બનાવે છે, પછી સુખડી, બધાની અંદરથી થોડું થોડું લઈને આ પૂર્ણા શક્તિમાંથી આ પૂર્ણા શક્તિમાંથી જો અપ્પમ બનાવે છે. એટલે એવું નથી હોતું કે કે બેન ગળ્યો લોટ આવે છે. ગળ્યો લોટ એટલા માટે હોય છે કે તમે બધામાં થોડો થોડો વાપરો. અને કેમ ખાવું જોઈએ પહેલી વસ્તુ તે
સરસ છે. એટલે આ અમારા પાસે પ્રોગ્રામ, એટલે બધા આ વાનગીઓ ચાખજો કે ખરેખર એ વસ્તુમાંથી જ બનાવેલી છે, એટલે તમે આ વખત તમારા ઘરે ઉપયોગ કરી શકો આ વસ્તુનો એમ.
સહી પોષ સહી પોષણ દેશ રોશન, એટલે કે તમે લોકો સારું પોષણ લેશો તો દેશ રોશન થશે. પહેલી વખત માતા જ્યારે સગર્ભા, પહેલી બાળકી જન્મે ને ત્યારથી એના પોષણની જરૂર હોય છે. આવડી ભલે આ તમને એમ લાગે નાની છોકરી છે, પણ એને બી પોષણની જરૂર છે કે બધાએ લીલું લીલું પાંદડાવાળું શાકભાજી ખાઓ, કોબી ખાઓ, કેપ્સિકમ, મરચાં ખાઓ. ટોટલી બધા શાકભાજીમાંથી બધા થોડા થોડા વિટામિન, પ્રોટીન મળે જ છે આપણને, એટલે ખાવું એ જરૂરી છે. અને રોજિંદા ખોરાકની અંદર કેટલા ગ્રામ પ્રોટીન, કેટલા ગ્રામ કાર્બોદિત પદાર્થ, આ બધું તમે મિક્સ લેશો તો જ તમારું શરીર સારું રહેશે. પ્લસ એનિમિયા મુક્ત ભારત, કે આપણું જે ભારત દેશ છે એને એનિમિયા મુક્ત કરવાનો છે. તમારા બાળકોને મેં એનિમિયાની તો અમે આપી હતી ટેબ્લેટ, આજે આંગણવાડીમાં આવે છે ને એમને પણ, જે સગર્ભા માતા છે એમને બી લેવાની છે. તમે નોર્મલી જે હોય છે ને એમને બી છ છ મહિને એ તમારે લેવું જ પડે છે, કે તમારી શરીરની જે ગંદકી છે એ ઝાડા વાટે નીકળી જાય. પછી છે વૃદ્ધિ દેખરેખ. નાનું બાળક તમારું છે, તમારા ઘણા બધા બાળક એવું છે કે એની હાઈટ પ્રમાણેનું વજન નથી, ઘણા બધાનું ઓછું જ છે. હું હાલ વજન કરું ને તો એમ થાય કે હાઈટ પ્રમાણે એનું થોડું થોડું વજન ઓછું છે, તો એનું વૃદ્ધિ દેખરેખ એ તમારામાં આવે છે કે એ બધું બેન તો બધું કરશે, પણ તમારામાં બધું ટોટલી જરૂર છે. પોષણ ભી, પઢાઈ ભી, એટલે ભણાવો બાળકને, પોષણ બી આપો, એટલે બધી રીતે તમારા બાળકને. આ પાંચ લખેલા છે, જો આ પાંચ છે, એટલે એનિમિયા મુક્ત ભારત, વૃદ્ધિ દેખરેખ, પછી પૂરક ખોરાક, પોષણ ભી, પઢાઈ ભી અને સુશાસન, પારદર્શિતા અને કાર્યક્રમ રીતે સેવાઓ પહોંચાડવા માટે ટેકનોલોજી. આ બધી વસ્તુ થઈને પાંચ, એટલે પાંચે પાંચ વસ્તુ તમારા બોડીમાં કમ્પ્લીટ મળે ત્યારે તમારું શરીર સારું થાય. ઓકે, ચાલ ભાઈ.